નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મંડળ અને સેક્ટર પ્રમુખો માટે વિશેષ પ્રશિક્ષણ કાર્યશાળાનું આયોજન પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી મોટા પ્રમાણમાં કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો અને સંગઠનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલી કોળી સમાજની વાડી ખાતે મંડળ અને સેક્ટર પ્રમુખો માટે વિશેષ પ્રશિક્ષણ કાર્યશાળાનું આયોજન પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન તેમણે કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે કાર્યકરોને સંદેશ આપ્યો હતો કે તેઓ નાનામાં નાના મુદ્દાઓ ઉઠાવે અને લોકો સાથે જોડાય, તેમની સમસ્યાઓને સમજે અને લોકહિતના મુદ્દાઓ પર સક્રિયપણે અવાજ ઉઠાવે. આ પ્રસંગે ધારાસભ્ય અનંત પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યકરોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે કોંગ્રેસની વિચારોની ધારા સામાન્ય માણસના હિત માટે છે અને દરેક કાર્યકરે સમાજમાં પરિવર્તન લાવવા માટે સંઘર્ષની ભાવના સાથે કામ કરવું જોઈએ. પ્રશિક્ષણ કાર્યશાળામાં સંગઠનાત્મક મજબૂતી, ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચ, ચૂંટણી તૈયારી તેમજ યુવા અને મહિલા કાર્યકરોની સક્રિય ભાગીદારી જેવા વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યશાળા અંતે કોંગ્રેસના આગેવાનો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો કે આગામી સમયમાં કોંગ્રેસના વિચારધારાને ગ્રામ્ય સ્તરે પહોંચાડવામાં આવશે અને લોકોના હિત માટે વધુ મજબૂત અભિયાન હાથ ધરવામાં આવશે.
Gujarat માં જે 9 નવા કોર્પોરેશન બન્યા અને જૂના કોર્પોરેશન કુલ 17 કોર્પોરેશન છે, એમાંથી 15 કોર્પોરેશનની ચૂંટણીઓ થવા જઈ રહી. સરકાર દ્વારા હજુ સુધી એના સીમાંકન બાબતે સ્પષ્ટતા કરવામાં નથી આવી. એમાં જે વાંધા વિરોધ આપવામાં આવ્યા હતા એની અંગે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. પણ કોંગ્રેસ પાર્ટીનું સંગઠન હવે બૂથ લેવલ સુધી અમે મજબૂત બનાવી રહ્યા છે, લોકોના પ્રશ્નો માટે લડી રહ્યા છે. શહેરી વિસ્તારમાં પણ જે વધારે ટેક્સ લેવાય છે, મોંઘી વીજળી છે, પ્રદૂષણના પ્રશ્નો છે, ટ્રાફિકના પ્રશ્નો છે, જે ડિમોલેશન કરવામાં આવે છે, બધા જ મુદ્દાઓને લઈ અને શહેરી વિસ્તારમાં પણ ચૂંટણીમાં લોકોની વચ્ચે જઈએ અને લોકોના આશીર્વાદ મેળવવાના છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટી તમામ મોરચે નિષ્ફળ ગઈ છે, જેમ રસ્તામાં ખાડા છે ત્યારે લોકો હવે કહે છે કે આખી સરકાર જ ખાડે ગઈ, એમની જે આંતરિક ગેંગવોર ચાલે છે અને પ્રજાનું કોઈ સાંભળતું નથી, એ બધાને લઈને લોકોમાં જે આક્રોશ છે એને વાચા આપવા માટે આખા Gujarat માં અમે જનાક્રોશ સભાઓના માધ્યમથી પણ શરૂઆત કરી છે. લોકોનો જે આક્રોશ છે, જનાક્રોશ છે, એને વાચા આપવાનું કામ કરીશું ને લોકો આ વખતે 100% પરિવર્તન માટે મતદાન કરવા જઈ રહ્યા છે એવું વાતાવરણ ઊભું થયું છે. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત પ્રદેશ કક્ષાથી શરૂ કરીને જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને હવે મંડળ અને સેક્ટર કક્ષાએ પાર્ટીનું સંગઠનમાં એક નવી ઉર્જા સાથે, નવા વિચાર સાથે, પ્રજાલક્ષી કાર્યક્રમો સાથે આગળ વધવા માટેની શરૂઆત થઈ ચૂકી છે. અને એના જ ભાગ સ્વરૂપ આખા Gujarat માં જિલ્લા કક્ષાએ જે મંડળના પ્રમુખશ્રીઓ છે, સેક્ટરના પ્રમુખશ્રીઓ છે, જે સંગઠનનું વિકેન્દ્રીકરણ કરવામાં આવ્યું છે, બધાની સાથે વિસ્તૃત રીતે સંવાદ થાય, સાથે સાથે એમનું પ્રશિક્ષણ પણ થાય અને આવનારા સમયમાં એક જિલ્લાનો રોડમેપ બને એવા ઉદ્દેશથી આ પ્રશિક્ષણ શિબિરોની શરૂઆત થઈ છે. આજે અમે નવસારી જિલ્લામાં આવ્યા છે. જે રીતે અમારા જિલ્લા પંચાયત સીટ, તાલુકા પંચાયત સીટના મંડળ સેક્ટરના પ્રમુખશ્રીઓ છે, એમની સાથે સંવાદ થઈ રહ્યો છે. અહીંના જે પાયાના પ્રશ્નો છે, હમણાં જ સાયક્લોનની વાવાઝોડાની પરિસ્થિતિમાં 30 કરતાં વધારે ગામોને ખૂબ મોટી અસર થઈ, અનેક લોકોના ઘરોને નુકસાન થયું, ઊભા ખેતીના પાકને નુકસાન થયું, બાગાયતી પાકને ખૂબ મોટું નુકસાન થયું અને સરકાર પાસેથી જે સ્પેશિયલ પેકેજની કોંગ્રેસની અમારા ધારાસભ્ય અનંતભાઈ પટેલ, જિલ્લા સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, બધા જ લોકોની, ગ્રામજનોની જે સ્પેશિયલ પેકેજની રજૂઆત હતી, પણ સરકાર દ્વારા કોઈ એના માટે કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે આ પ્રશિક્ષણ શિબિરના માધ્યમથી આવનારા દિવસોમાં અમારા કાર્યકરો લોકો વચ્ચે જવાના છે. જે વોટ ચોરીનું આખું કૌભાંડ ચાલે છે એને ખુલ્લું પાડવાના છે. અને હમણાં આપ સૌએ જોયું હશે કે નવસારી લોકસભા સીટમાં પણ 84 વિધાનસભા સીટની જ્યારે મતદાર યાદીની ચકાસણી કરી તો 12% જેટલા ખોટા મતદારો હોવાનું પકડાયું છે. એટલે આ વોટ ચોરી જે આખા ગુજરાતમાં, દેશમાં ચાલી રહી છે એને પણ ખુલ્લી પાડીશું. આજે પ્રજા મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી ત્રસ્ત છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. જળ, જંગલ, જમીનના મુદ્દાઓને લઈને આદિવાસી સમાજ લડત લડી રહ્યો છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ કાર્યક્રમોની શરૂઆત થશે. એક એક બૂથ પર જઈશું, એક એક ઘેર જઈશું, વોટ ચોરોને પણ ખુલ્લા પાડીશું અને લોકોના પ્રશ્નો માટેની લડાઈ પણ લડીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.